તો ખેડૂત મિત્રો, આજે 6 ઓક્ટોબર, અત્યારે વાગી રહ્યા છે 8:30 અને શક્તિ નામનું વાવાઝોડું આજે જે યોમાન નજીક પહોંચી ગયું છે અને બિલકુલ નબળું પડી જાય છે અને યુ ટર્ન લઈ અને પૂર્વમાં ગુજરાત તરફ ગતિ કરશે, પણ મધદરિયે આવી અને બિલકુલ સમાઈ જાય. ડબલ્યુડીના પ્રભાવે આગળ આવતું નથી અને લોકલ ડેવલપમેન્ટ થાય છે, તેની હિસાબે આવે છે રેડા અને ઝાપટા, કારણ કે જે વાવાઝોડાના ભેજવાળા પવનો અને એક તરફ ડબલ્યુડીના પવનો પણ 500 એચપી પર આવી રહ્યા હોય ગુજરાત ઉપર, તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છમાં પણ જે દરિયાઈ પટ્ટી છે અને અમુક એરિયા કે જે ઉત્તર ગુજરાતના કે જ્યાં બચેલો ભેજ છે તેના બનેલા વાદળા આપે છે રેડા ઝાપટા. મોટો કોઈ વરસાદ છે નહીં. અને ખેડૂત મિત્રો, ખાસ આનંદના સમાચાર છે કે 9 તારીખ પછી આવી શકે શુદ્ધ ભૂર પવન, સૂકા પવન. તો મગફળીના કામ લેતા હોય તો આ રીતે સાવચેતી રાખવી. અને ત્યારબાદ મોટી વરાપ આવી રહી છે, નિરાતે ખેડૂતોના તમામ કામ થઈ જશે. હમણાં કોઈ મોટી સિસ્ટમ કે મોટો વરસાદ છે નહીં. જનરલ ચોમાસું વિદાય પણ મોટી હમણાં જાહેરાત થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, ખાસ રેડા ઝાપટાથી સાવધાન રહેવાનું છે. કોઈ મોટા વરસાદની શક્યતા ઊભી નથી થતી અને જે ડબલ્યુડીનો પ્રભાવ છે તેને હિસાબે અને વાવાઝોડાના ભેજવાળા પવનો આપે છે.